જે તમને ફાયદો પણ થશે. જેમ કે આજે હું લઈને આવ્યો છું રોયલ એનફિલ્ડના બીએસ ફોર મોડલથી લઈને B S six without carburettor, fuel pump અને રિબોન, અને લાસ્ટમાં જે બીએસ સિક્સ ઓલ્ડ એન્જિનમાં સ્ટાન્ડર્ડ છે. હેલો ગાઈઝ, Balaji Bikes YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. રોજ તો ગાડી વેચવા માટે આવતો હોય, પણ આજે કંઈક નવીન અલગ જ વિડીયો લઈને આવ્યો છું, જે તમને ફાયદો પણ થશે અને થોડું ઘણું જ્ઞાન પણ મળી જશે. જેમ કે આજે હું લઈને આવ્યો છું રોયલ એનફિલ્ડના બીએસ ફોર મોડલથી લઈને B S six without carburettor, fuel pump અને રિબોન, અને લાસ્ટમાં જે બીએસ સિક્સ ઓલ્ડ એન્જિનમાં સ્ટાન્ડર્ડ છે. શું ફાયદો થયો આ બધી ગાડીમાં જનરેશન ચેન્જિંગમાં અને શું આપણને નુકસાન મળ્યું, મીન્સ કે ગાડીની અંદર શું આપણને અસુવિધા મળી ને શું સુવિધા મળી. જેમ કે પહેલી જ વાત કરી દઈને તો કે કમ્પેરિઝન કરીને તો classic three fifty જે કાર્બેરેટર વાળા આવતા એ જે હલાવવાની આખી ફિલિંગ્સ જ અલગ આવતી. એમાં એનું જે સાઉન્ડ હતું જે ઢક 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 નીકળતું, જેમ કે આનું હું ચેક કરીને બતાડું, કંપની તો સાયલેન્ટ જ આપતું, પણ આમાં આપણે કસ્ટમ ઇન્દોરી સાયલેન્સર નાખતા ને એટલે જે જૂનવાણી આવતું નાઇન્ટીન્સની સાલમાં એના જેવું સાઉન્ડ આમાં નીકળતું. એ જ વસ્તુ કે આનું આફ્ટર માર્કેટ, જેમ કે આના તમારે તમારી કસ્ટમ રીતના આના મેગવ્હીલ નાખવા હોય, આની સીટ ચેન્જ કરવી હોય, કોઈ હેન્ડલ એક્સ્ટ્રા બદલાવવું હોય, લેગ ગાર્ડ બદલાવવું હોય, હેડલાઇટ ચેન્જ કરવી હોય, તો તમને સામાન્ય માર્કેટમાં બધું આનું સામાન સસ્તામાં મળી રહે. પણ એક સ્ટેપ ઉપર જાય ને તો એક સ્ટેપ ભાવે ઉપર જાય. જેમ કે આમાં કંપની એલોય વ્હીલ આવે, આના ચેન્જ કરવા જાય તો આના મેગવ્હીલ આપણે સાઈડમાં મૂકી દેવા પડે, કારણ કે આનું કોઈ યુઝ ન થાય. પછી આનો સાઉન્ડ એ એવો જ આવે, જો તમારી પાસે સારા માયલું બીબી એક્ઝોસ્ટ, અમે જે પોતે જ મેન્યુફેક્ચરિંગ કરી છે એવું સાયલેન્સર નાખો ને તો સો એ સો ટકા તો નહીં પણ નેવું ટકા તો એવો અવાજ થઈ શકે. આની અંદર એક જે આની અંદર ભૂલ થતી એ હવે આની અંદર ભૂલ નથી થતી. જેમ કે આ ગાડીની અંદર કાર્બેટર નથી આવતું એટલે કોઈ પોલ્યુશનનો કોઈ સવાલ નથી. બીજા નંબરમાં આ ગાડી પંપવાળી કંપનીએ બનાવી હતી, આમાં એટલો ખર્ચો આપણે નથી આવતો જેટલો આમાં આવતો કાર્બેટરવાળીમાં. પણ કસ્ટમરને મગજમાં શું હોય કે પંપવાળું લેશું ને તો મોંઘું પડશે ને કાર્બેટરવાળું જે જૂનું આવતું ને સસ્તું, પણ હકીકતમાં એવું નથી. હકીકતમાં વેરેન્ટેજ કાર્બેટરવાળું આપતું, કારણ કે એના તમને છે ને કસ્ટમરને મનમાં એમ કે એના લોકલ ગેરેજવાળા મળી રહેતા જે રિપેરેબલ કરી શકતા, પણ એનું વિપરીત છે. આ ગાડી કંપનીએ લોન્ચ કરી હતી બે હજાર ને I think બે હજાર વીસના ફર્સ્ટ કે સેકન્ડ મંથમાં કરી હતી. ત્યારથી લઈને અત્યાર સુધીમાં હજી સુધી ફ્યુલ પંપમાં જૂજ ઘણા, હું મંથલી સો પ્લસ bullet મારા અંડરમાં આવે છે, હું રિપેરિંગ કરતો હોય, વેચતોય હોય, લેતોય હોય, દેતોય હોય, પણ હું એટલી ખબર છે કે જે કાર્બેટરવાળામાં જે પ્રોબ્લેમ થતો પાંચ છ વર્ષે, એ પંપવાળામાં આજે પાંચમું વર્ષ હમણાં રનિંગ થઈ જશે, પણ લગભગ નથી વાંધો આવતો. અને એવરેજ હું મને એટલી ખબર પડે છે કે કાર્બેટર કરતાં પંપમાં જો તમે વેલ મેન્ટેન રીતના હલાવો સિટી પ્લસ હાઈવેમાં લોંગ ડ્રાઈવમાં તો ફ્યુલ પંપની જેમ સ્પ્રે થાય પેટ્રોલનો, કાર્બેટરમાં દંદોડું થાય, કોઈને ખ્યાલ નહીં હોય. એવરેજ સારી આવે, બે થી ત્રણ કિલોમીટર વધી જાય. પ્લસ બીજા નંબરમાં આનું પંપથી કોઈ પોલ્યુશન વધારે થતું નથી સમાજમાં, કુદરતી પર્યાવરણમાં. બીએસ સિક્સ કોઈ સારું સાયલેન્સર નાખો તો ઇન્દોરી અવાજ નીકળે, પણ એક નાનકડો એવો પ્રોબ્લેમ રહેશે કે રેસ થોડી રહેશે એક્સિલેટરમાં. પણ એનો પણ ઈલાજ છે. એનો ઈલાજ એ છે કે કોઈ સારો એવો મેકેનિક અથવા સારા એવા વર્કશોપમાં એનું માઇનોર એવું એક્સિલેટર ઘટાડી શકે તો અવાજ થોડોક ઢક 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 નીકળે. એક સ્ટેપ ઉપર જાશું આપણે તો કંપનીએ લોન્ચ કર્યા હતા બે હજાર એકવીસની સાલમાં રિબોન, આ પછી બંધ કરી દીધા હતા. Classic three fifty Reborn engine. Reborn એન્જિનની ખાસિયત એ છે કે જે ઓલ્ડ મોડલ અને ટ્વિન સ્પાર્કમાં જે ટેપેટ આવતા આવડા સરિયા, એની જગ્યાએ સ્મોલ સરિયા કરી નાખ્યા. બીજા નંબરમાં ટેપેટનો અવાજ નહીં આવે. ત્રીજો ફાયદો, ચેસિસ તૂટી જતી આમાં નહીં તૂટે, કારણ કે આને ચેસિસની બનાવટ જ એ રીતની કરી છે કે સાઈડ ઘોડીને ફ્રન્ટ રોડ સાથે જોડી દીધી છે. કે જે આમની અંદર છે ને, જો બતાડી દઉં તમને, આની અંદર છે ને જો સાઈડ ઘોડી અહીંયા આગળ આવતી તો જનરલી ચેસિસ અહીંથી તૂટી જતી, કટ થઈ જતી. classic three fifty બે હજાર વીસ સુધી આ પ્રોબ્લેમ રહેતો હતો. બે હજાર વીસ પછી એકવીસમાં રિબોન બહાર પાડ્યા. રિબોન બહાર પાડ્યા પછી એ પ્રોબ્લેમ દૂર થઈ ગયો. બીજા નંબરમાં રેસ સાવ ઘટી ગઈ. જે આ મોડલમાં આવતી રેસ એનું પચાસ ટકા ઘટી ગઈ રેસ, અને એન્જિન કરી નાખ્યું સાયલેન્ટ. આનું પણ ઇન્દોરી અવાજ થઈ શકે, પણ જે ફર્સ્ટ આવે નાઇન્ટીન્સનું એનો સો ટકા ઇન્દોરી અવાજ, પછી આવે ક્લાસિક એમાં નેવું ટકા, પછી આવે બીએસ સિક્સ એમાં એંસી ટકા અને આમાં સિત્તેર ટકા. દિવસે દિવસે ઘટતો જાય, પણ રિબોન મજા આવે હલાવવાની, મને મજા આવે. પણ હવે જેવો જનરેશનનો વિચારધારા, ઇન્દોરી સાયલેન્સર આમાં પણ નખાવી શકી છે, અવાજ એવો થઈ શકે છે. આમાં અત્યારે મેં શોર્ટ પંજાબ નાખી છે, અવાજ એ મસ્ત કરે જો, હલાવવાની મજા આવશે, ટેપેટનો અવાજ નહીં આવે. I think average પણ સારી આવે છે રિબોનમાં. રિબોન આખી વસ્તુ જ અલગ બનાવી નાખી, એન્જિન આખું ચેન્જ થઈ ગયું, ઘણા એવા ફેરફાર કરી નાખ્યા ગાડીની અંદર. સાઈડના પગા બદલાવી નાખ્યા છે, ઇન્ડિકેટર બદલાવી નાખ્યા, ઇન્ડિકેટર તૂટી જતા એ મથાકૂટ ગઈ. પ્લસ આની અંદર હજી એક મસ્તીનો ફેરફાર કર્યો છે પાછળની ચેસિસનો, એના જમ્પરનો અને ચેસિસનો અને લેગ ગાર્ડનો એટલા મજબૂત આપી દીધા છે કે એની વાત જવા દો. સુપર યાર, તાકાતવાળા આપ્યા છે. ઘણા બધા મેજિક ચાપુ બદલાવી નાખી, ડિજિટલ મીટર આપી દીધું છે. પ્લસ આના ને આના કમ્પેરિઝનમાં આમાં પેટ્રોલ બતાડે, પહેલામાં ખાલી ફ્યુલ ઓલું શું કહેવાય હા, રિઝર્વમાં આવે ત્યારે ખાલી બત્તી થતી, આની અંદર તો બતાડે કે કેટલું છે. મસ્ત બનાવ્યા છે રિબોન, મને ગમ્યા રિબોન. તમને કયું ગમે છે કોમેન્ટ કરજો. અને લાસ્ટ વાળી એક જોતી જ આવી છે, કઈ છે મારી ફેવરિટ, તમારી ફેવરિટ, સબકી ફેવરિટ, મેરા ગુટી બીએસ સિક્સ, જે કંપનીએ બે હજાર ત્રેવીસની સાલમાં બંધ કરી દીધા. પબ્લિકની એટલી ડિમાન્ડ હતી કે આજની તારીખે બે લાખ ને વીસ હજાર રૂપિયામાં બે હજાર ત્રેવીસનું મોડલ સેલ થાય છે સેકન્ડમાં. આ પણ બે હજાર બાવીસનું પણ આની કિંમત એટલી જ છે. આ મારે સેલ જ કરવાનું છે. મારે વર્કશોપમાં આવી સેલિંગમાં આવતી હોય શોરૂમમાં મર્સિડીઝ મેગવિલ જે એટલે છે, અને કસ્ટમમાં તો વધારે પડતા પબ્લિક કસ્ટમર મર્સિડીઝ મેગવિલ અને એક કેપ્સ્યુલ મેગવિલ થ્રી થ્રી સ્પોકમાં નાખતા હોય, મસ્તીનો લુક આવતો હોય, સુપર આવતું હોય. પબ્લિકની અત્યારે ફૂલ ડિમાન્ડ છે, મને પણ ગમે છે, બધાને ગમે છે. આની અંદર બીએસ સિક્સમાં લોટ્સ ઓફ કસ્ટમાઇઝ થાય છે, લોટ્સ ઓફ જિલ્લા વાઇઝ, રાજ્ય wise, state wise, Haryana, Punjab, Delhi બાજુ અલગ રીતના થતું હોય, અમારા ગુજરાતમાં કેવી રીતના થાય છે પણ મને એ નથી ખબર બધાની, પણ હું જોતો હોય વિડીયો ઇન્સ્ટાગ્રામમાં. પણ આ અમારા રાજકોટમાં વધારે મર્સિડીઝ મેગવિલમાં સારો નંબર સ્ટાન્ડર્ડ જોઈ, બસ વાત પૂરી. સારી આવે છે ગાડી. મોટામાં મોટો ફાયદો એ હતો સ્ટાન્ડર્ડની વધારે પડતી ડિમાન્ડ એટલી હતી કે પહેલી જ વાત એ હતી સ્ટાન્ડર્ડની કે એનો જે લુક લાઇનિંગ વાળો ઓલ્ડ મોડલ નાઇન્ટીન્સનો લુક રાખ્યો હતો. બીજી વાત, પાછલું ટાયર ઓગણીસનું રાખ્યું હતું, જેથી કરીને ગાડી થોડીક ઊંચી રહ્યા. ત્રીજી વાત, પાછળનું જમ્પર અને સીટની સાઇઝ પણ ઊંચી હતી. બેઠા પછી ક્લાસિકમાં જે આ લુક આવે બોબલ ટાઈપ એવો ન આવતો, આનો ફ્લેટ લુક લાગતો, પૈડી હોય એટલે માથે સ્ટ્રેટ લુક. ત્રીજી વાત, ગાડીની અંદર હેવી ક્રેન્ક આવતી, સેલ્ફ નો આવતો, એટલે કોઈ એક એક્સ્ટ્રા ત્રણ ચાર ચકેડા નીકળી જતા એન્જિનમાંથી, રોડ આખો નીકળી જતો, જેથી કરીને અવાજ ઢૂ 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 નીકળતો. અને મસ્ત ચોથી અને છેલ્લી વાત, બેઠા પછી પર્સનાલિટી આખી અલગ જ આવે. પછી તમે બે હજાર બેનું bullet લ્યો સ્ટાન્ડર્ડ, કે બે હજાર વીસનું લ્યો, કે બે હજાર અઢાર ઓગણીસનું એબીએસ કાર્બેટરવાળું લ્યો, લુક મસ્ત આવે. આનો પણ અવાજ સાંભળી લઈ લાસ્ટમાં છેલ્લી વાત કોમેન્ટમાં કહેજો તમને કયું ગમે છે ને નેક્સ્ટ વિડીયોમાં હું કયું bullet લઈને આવું મને કહેજો. ફિલહાલ આપણે આનો અવાજ સાંભળતા જઈએ. ઓપ, ચાપ બંધ હતી. નાઇસ. આની અંદર પણ અમારું ખુદનું મેન્યુફેક્ચરિંગ બીબી એક જોશ સાયલેન્સર નાખેલું છે, સાઉન્ડ મસ્ત નીકળશે. હવે હું એક રાઉન્ડ મારીને પણ અવાજ સંભળાવી દઉં. ઓકે, સો ગાઈઝ, હવે જાજો ટાઈમ નહીં ખાવ, બે મિનિટ આવી જાવ પાછા. જે પેલી જોઈ હતી આપણે classic three fifty, આ છે બે હજાર સોળની કસ્ટમ કરેલી, આખી બાલાજી બાઇક્સ વર્કશોપમાં જ બનાવેલી છે. ફર્સ્ટ નહીં, લગભગ સેકન્ડ ઓનરમાં છે અને આપી દેવાની છે ત્રીસથી ચાલીસ હજારનો તો ખર્ચો કરેલો છે, પણ આપી દઈશું એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં. આ ઓરિજિનલ કન્ડિશનમાં પંદર સોળ નંબર છે, ગાડીનું મોડલ બે હજાર વીસનું છે. એક લાખ સિત્તેર હજાર રૂપિયામાં B S six classic three fifty છે, રિબોન્ડ નથી. અને આ છે રિબોન્ડ, આ પણ બે હજાર બાવીસનું મોડલ છે, હાલેલું પણ કંઈક આઠ દસ હજાર જ છે. બહુ ફ્રેશ ગાડીઓ આવતી હોય વેચાવા. આની કિંમત તો બે લાખ પંદર હજાર લખી છે, પણ હું તમને આપી દઈશ એક લાખ પંચાણું હજારમાં ચોઈસેબલ નંબર, રિબોન સિત્તેર સિત્તેર. અને સબકી પ્યારી સ્ટાન્ડર્ડ બાવીસનું મોડેલ છે. હવે ખરીદી જ મારી બે પ્લસની છે, પ્લસ મેં ખર્ચો કરાવ્યો, પણ હું આપી દઈશ તમને બે વીસમાં ફાઇનલ. આમાં તો પાંત્રીસ લખ્યા ગાઈઝ. ખરેખર સાત હજાર જેન્યુન ચાલેલું વન ઓનર ગાડી છે, લોન પૂરી કરાવી નાખી, મારા હાથે પૈસા ભરી દીધા ને એનઓસી લગભગ કાલ આવી જાય. લેવી હોય તો આવી જાઓ. ક્યાં? બાલાજી બાઇક્સમાં.